સેનેટાઈઝરમાં અચાનક લાગેની જ્વાળાના કારણે વિદ્યાર્થીની દાઝી ગઈ હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસ દ્વારા એફએસએલની મદદ લઈ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગોધરાના પટેલવાડા વિસ્તારમાં આવેલ કાજીવાડા ગુજરાતી મિશ્ર શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીની કોઈ કારણસર દાઝી જતા દોડધામ મચી જવા પામી હતી. ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં વિદ્યાર્થીનીને ગોધરાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબ દ્વારા તપાસ કરવામાં આવતા વિદ્યાર્થીની હાથ અને પગના ભાગે ચાળીસ ટકા જેટલી ગંભીર રીતે દાઝી ગયા હોવાનું સામે આવ્યું હતું. ગંભીર રીતે દાઝી ગયેલી વિદ્યાર્થીનીને હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવી હતી. જો કે તબીબના જણાવ્યા મુજબ દાઝી ગયેલ વિદ્યાર્થીનીની હાલત સ્થિર હોવાનું જણાવ્યું હતું.
અત્યારે હાલ ડૉક્ટર સાથે ચર્ચા કરી છે. દીકરીની હાલત સ્થિર છે, તમામ report એના ઓકે આવેલા છે. વધુ બહેતર સુવિધા મળે એ માટે અત્યારે વડોદરા આપણે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ. દીકરી છે એ કશું અત્યારે બોલી શકી નથી, એટલે એને જ્યારે સંપૂર્ણ રિકવરી થાય છે તો આપણે એમની પાસેથી જ કારણ જાણી લઈએ. શિક્ષકોનું કહેવું એવું છે કે દીકરી પોતે દાઝીને અમારા સુધી આવી છે અને અમે તરત જ એના કપડાં જે છે એ દાઝેલા હતા એટલે ચેન્જ કરી અને તાત્કાલિક સારવાર મળી શકે એ માટે અહીંયા હોસ્પિટલમાં લાવ્યા છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના જણાવ્યા મુજબ સેનિટાઈઝર સળગવાને કારણે વિદ્યાર્થીની દાઝી હોવાનું પ્રાથમિક તારણ જણાવ્યું. સાથે આ સમગ્ર મામલે જે કોઈ જવાબદાર હશે તેમની સામે કડક હાથે પગલાં ભરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું. ચાલુ શાળામાં વિદ્યાર્થીની દાઝી જવાની ઘટના ખૂબ ગંભીર હોય આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ અને જવાબદાર શિક્ષક અને આચાર્ય સામે પગલાં ભરવામાં આવે તેમ માંગ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા કરવામાં આવી છે.
આ ઘટના તો ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય, એમાં બે મત નથી. પણ રિસેસ દરમિયાન આ ઘટના બની છે એટલે સ્વાભાવિક છે કે શિક્ષક મિત્રો પણ, કારણ કે ચાર જ શિક્ષકો છે એટલે રિસેસ દરમિયાન આ ઘટના બની છે અને આ ઘટના પણ ગંભીર કહેવાય, એટલે જવાબદાર સામે જે કંઈ હશે એની સામે યોગ્ય પગલાં ભરીશું.
વિદ્યાર્થીની ચાળીસ ટકા જેટલી દાઝી જવાની ઘટના અંગે ગોધરા શહેર બી ડિજિટલ પોલીસ ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને એફએસએલ ટીમની મદદ લઈ શાળાના વર્ગ ખંડમાંથી દાઝી ગયેલી વિદ્યાર્થીનીના કપડાં.